ghanshyam મહારાજની જય. ભક્તો, આપણે ફરી નવા વીડિયો સાથે આવી ગયા છે. આપણે આ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. હવે આજે આપણે જે વીડિયો બનાવવાનો છે એ આપણે દરેકના ઘરે લાલજી નાના હોય જ છે અને એમના માટેનું આજનું આપણું કલેક્શન છે. આપણે ટપુ મહારાજના વાઘા સાથે સાથે આપણે આ કલેક્શન પણ આપણે લઈને આવી ગયા છીએ. તો આવા વાઘા જો તમારે અમારી પાસેથી ખરીદવા હોય તો તમે અમારી પાસે ફોન કરીને ઓનલાઈન વાઘા મગાવી શકો છો. આ વાઘા બે નંબરના છે. કોઈ હરિભગતને આવા નવા નાની સાઇઝના કે મોટી સાઇઝમાં વાઘા ખરીદવા હોય તો પણ અમારી પાસેથી મળી રહેશે. આની સાથે આપણે ટપુ મહારાજજીના વાઘા તો આપણે વેચાણ કરવી જ છે, તો એની સાથે સાથે આ કલેક્શન પણ આપણે લાવ્યા છે. ઘણા હરિભક્તોના ફોન આવતા હતા કે આવા વાઘા પણ અમને આપો અને આનો જે શણગાર માટેની જે હાથના કડા હોય, પગની પાયલ કે કાનની બુટી, આ બધી વસ્તુ હોય, ગળાના હાર હોય, સેટ હોય, આવી વસ્તુ પણ હરિભક્તોની માંગ હતી એટલે આપણે લાવ્યા છીએ. તો આ આપણે કલેક્શન જે રહ્યું એ આ વાઘા આપણે તમને બતાવી દઈએ. આગળના સમયમાં આપણે એ બીજું કલેક્શન પણ બતાવવામાં આવશે. તો તમારે આને લગતી કોઈ પણ સામગ્રી જો ખરીદવી હોય તો તમે અમારી પાસે ફોન કરીને વાઘા મગાવી શકો છો. આ સિવાય આપણે ટપુ મહારાજજીના વાઘા તો આપણે વેચવી જ છે, એ પણ મળી રહેશે. અને આગળના સમયમાં ખૂબ જ તહેવારો નજીક આવી રહ્યા છે, તો જે કોઈ હરિભક્તોને આ વાઘા ઓનલાઈન મગાવવા હોય એ બને એટલું વહેલા વહેલા ઓર્ડર લખાવી દેજો, કારણ કે આગળના સમયમાં તહેવાર નજીક આવે એમ બહુ વધારે ઓર્ડર હોવાને કારણે સમયસર આપણને ઓર્ડર ઘરે ન મળી શકે, તો થોડા વહેલા મગાવી લેવા વિનંતી છે. તો આ વીડિયો તમને કેવો લાગ્યો એ તમે જણાવજો. તો જે હરિભક્તોને ખરીદવા હોય એ જેમ બને એમ વહેલો ઓર્ડર કરે તો સમયસર તમને આ ઓર્ડર ઘરે બેઠા મળી જાય. અને વધારે માહિતી માટે તમે અમને ફોન કરી શકો છો. અમારો મોબાઈલ નંબર એકવાર બોલી જાઉં છું, ત્રેસઠ ચોપન પિસ્તાલીસ ચૌદ બ્યાસી. આ નંબરમાં ફોન કરીને વાઘા મગાવી શકો છો. તો અત્યારે બસ આટલું જ. જય સ્વામિનારાયણ.